નમસ્કાર મિત્રો, સજીવો અને વસ્તી ભાગ 7 અને પાઠનું આપણે છેલ્લું ટાઇટલ જે આપણે વાત કરવાની છે અન્યોન્ય પ્રક્રિયાઓ. અન્યોન્ય પ્રક્રિયાઓમાં આગળના જે ભાગ 6ની અંદર આપણે વાત કરેલી સહપરોપકારિકતા અને બીજી વાત કરેલી સ્પર્ધા. તો અહીંયા હવે અન્ય જે પ્રક્રિયાઓ છે કે જેમાં સજીવો વચ્ચે જે એક જાતિ કે બીજી જાતિઓ વચ્ચે કે જાતિ જાતિ વચ્ચે જે કઈ પ્રકારની આ રચનાઓ અન્યોન્ય પ્રક્રિયાઓ જોવા મળે છે એ આપણે આગળ વાત કરી હતી. તો એમાં હવે આપણે આગળ જે વાત કરીશું ભક્ષણથી, બરાબર? તો ભક્ષણ કોને કહેવાય? ભક્ષણ મતલબ શું? તો તમને ખબર હશે, ખાતા અને ખવાતા સજીવો વચ્ચેની વાત આવે તો ભક્ષણ એટલે શું? તો ભક્ષક એટલે જેને આપણે કહીશું ખાનારા અને ભક્ષ્ય એટલે જેને કહેવાય ખવાતા. ખાનાર અને ખવાતા વચ્ચેની જે સંબંધો રચાય, જે અન્યોન્ય પ્રક્રિયાઓ થાય તો એને આપણે ભક્ષણ કહીએ છીએ. એમાં એક જે ખાનારા છે એને ફાયદો થતો હોય, ખવાતા છે એને નુકસાન થતું હોય, બરાબર? તો ખવાતાને એટલું બધું નુકસાન થતું હોય કે સંપૂર્ણપણે એનો નાશ થતો હોય છે, બરાબર? આવું જ આપણે આગળ હજી વાત કરશું એટલે તમને ખ્યાલ આવશે. પરોપજીવન, એમાંય ફાયદો નુકસાન આપણે આગળ વાત કરી છે ભાગ 6માં. પણ અહીંયા જો ભક્ષણની વાત કરું તો ખાતા અને ખવાતા, ખાનાર અને ખવારનાર, બરાબર? તો બંને વચ્ચેની જે રચના રચાય છે એને આપણે વાત કરીએ તો ખાસ કરીને આ એક જૈવ વિવિધતામાં આ એક અગત્યની અન્યોન્ય પ્રક્રિયા છે. કોઈ પણ જીવ સૃષ્ટિ પર જે જાતિઓનું નિર્માણ થયું અને એ જાતિઓના નિર્માણ પછી નવી જાતિઓ બની, તો એ જાતિઓ આગળ જે નિર્માણ પામેલી છે, આગળ જે નિર્માણ થયેલી જાતિઓ આધારિત નિર્માણ થઈ અનુક્રમણ વિશે આપણે આગળ ભણી ગયા છે અથવા ભણીશું, બરાબર? તો ભક્ષ્યની સંખ્યાનું નિયંત્રણ કરવા માટે આ પ્રક્રિયા ખૂબ જ અગત્યનો. જો આવું ન થાય તો જે તે સજીવો છે, જે ભક્ષ્ય છે, બરાબર, જે ખવાતા સજીવો છે એની વૃદ્ધિ ખૂબ જ થાય અને એની વૃદ્ધિ એટલી બધી ઝડપથી થાય કે એમ કહી શકાય કે અન્ય જાતિઓને નુકસાનકારક બની શકે છે, એની વસ્તી બીજી જાતિઓને નુકસાનકારક બની શકે છે. આવું કુદરત ન જ થવા દે એટલા માટે આ પ્રકારના ચોક્કસ સંબંધો સજીવો વચ્ચે રચાતા હોય છે અને એમાં જેથી પર્યાવરણની અંદર જો એમ કહી શકાય ઝડપથી, ખૂબ જ ઝડપથી વસ્તી વૃદ્ધિ થાય, જે વિવિધતામાં ખલેલ પહોંચે, પર્યાવરણમાં અસમતુલા સર્જાય. એટલે એમ પણ કહી શકાય કે જૈવ વિવિધતામાં અસમતુલા સર્જાય છે, બરાબર? પર્યાવરણમાં અથવા જૈવ વિવિધતામાં લખી શકો છો, બરાબર? આથી ભક્ષક છે. બીજું સૌથી મહત્વની એક વાત છે, ઉર્જા વહનની પ્રક્રિયા એ શક્ય બને છે કે ભક્ષણ પ્રક્રિયા જે છે, બરાબર, એની અંદર ઉર્જાનું વહન ભક્ષ્યની સંખ્યાનું નિયંત્રણ કરે છે. એટલે અહીંયા જે આપણે વાત કરીએ તો જે ભક્ષ્ય છે એને ખાનારા જે ભક્ષક છે તો અહીંયા ઉર્જાનું વહન અહીંથી અહીંયા થતું હોય છે. તો નિવસન તંત્રમાં ઉર્જાનું વહન થવું પણ જરૂરી છે, એ પણ એક આ મહત્વની કડી છે. ભક્ષણ એક પ્રક્રિયા છે એવું આપણે કહી શકાય, બરાબર, જેના દ્વારા ભક્ષ્ય છે એની સંખ્યા છે એ નિયંત્રિત થતી હોય છે. બીજી વાત કરીએ તો એક ઉદાહરણથી ઓસ્ટ્રેલિયામાં જ્યારે થોર દાખલ કરવામાં આવ્યા ત્યારે એ થોરની વૃદ્ધિ ખૂબ જ ઝડપથી વધી, પરિણામે એ થોરની વૃદ્ધિને કારણે અસમતોલા સર્જાણી. થોર એ વનસ્પતિ છે, કોઈ મૂવી નથી હો. થોર એ શું છે? વનસ્પતિ છે. હવે એ વનસ્પતિ છે, બરાબર, એ કાંટાળી વનસ્પતિ છે એમ કહી શકાય. તો એના કારણે એની સ્થાનિક અન્ય જે વનસ્પતિ હતી એની વૃદ્ધિ ઉપર તેની અસર થઈ, પરિણામે એને દૂર કરવી જરૂરી હતી. તો એના માટે એના નિયંત્રણ કરવા માટે એના ભક્ષક તરીકે ફૂદા, એટલે કે એ પ્રાણી છે, બરાબર, તો ફૂદાઓનો વિકાસ કરવામાં. ફૂદાઓ છે એ થોર જે હતા એ થોરના જે પુષ્પ છે એ પુષ્પમાં પરાગરજ ખાઈ જતા, બધી જ પરાગરજ ખાઈ જાય. પરાગરજનું શું કરતા? ભક્ષણ કરતા, બરાબર. કેટલાક એવા પણ હશે કે જે એના ફળ બનતા એ ફળના બીજનું ભક્ષણ કરતા, જેના કારણે એની જે સંતતિ છે એ બનવાની સંભાવના ઘટી ગઈ, સંતતિ ન બની શકે, બરાબર, ફલન ન થઈ શકે, સંતતિ બીજ છે એ ખવાઈ જાય તો ફૂદા દ્વારા આ પ્રકારની ભક્ષણની પ્રક્રિયાના કારણે એનું નિયંત્રણ થઈ શક્યું છે. બાકી એમ કહી શકાય એટલી બધી થોરની ઝડપથી વૃદ્ધિ એ જે તે નિવસન તંત્રમાં જ્યાં એ વૃદ્ધિ પામતા હતા તે અસમતોલા સર્જાણી, બરાબર, અને આનું નિયંત્રણ ફૂદા દ્વારા શક્ય બન્યું. બીજી વાત કરીએ પેસિફિક ભરતી વિસ્તાર જે છે પેસિફિક મહાસાગરમાં, તો એમાં તારા માછલીની જાતો વચ્ચે સ્પર્ધા થાય છે, બરાબર, જે આંતરજાતીય સ્પર્ધા. તો એ તારા માછલીની જાતો વચ્ચે જે સ્પર્ધા થાય એમાં આંતરજાતીય સ્પર્ધા કહેવાય, કારણ કે અહીંયા જે તારા માછલીઓની જુદી જુદી જાતો છે એમના વચ્ચે ખાસ કરીને પેસિફિક ભરતીમાં કિનારાના વિસ્તારમાં ખોરાક સંબંધિત સ્પર્ધા થવાના કારણે નુકસાન થતું હોય છે. તો આ આપણે એક વાત કરી, બરાબર, તારા માછલીઓની આંતરજાતીય સ્પર્ધાની વાત કરી. ભક્ષક અને ભક્ષકો જ્યારે આ ઘટના સર્જાય છે ત્યારે બંને ખાતા અને ખવાતા, બરાબર, ભક્ષ્ય અને ભક્ષક દ્વારા વિવિધ અનુકૂલનો સર્જાય. અનુકૂલનો શું? તો ભક્ષ્ય હોય ને ખાનાર, એ ભક્ષકને સરળતાથી કેમ પકડવો, એને જાળમાં કેમ ફસાવો, એને ખોરાક તરીકે શિકાર કેમ ઝડપથી કરવો, એવી એનામાં અનુકૂલન પ્રક્રિયા સર્જાય. અને જ્યારે ભક્ષ્ય હોય, બરાબર, જે ખવાતો હોય તે એનાથી કેમ બચવો, એનાથી કેમ છુટકારો મેળવવો, બરાબર, એનો કેમ બચાવ કરવો, તો એ બાબત બંનેમાં વિકાસ પામેલી હોય છે, જેના કારણે એકબીજા સરળતાથી એ એકબીજાથી બચી શકતા હોય છે, બરાબર. તો અહીંયા બંને વિવિધ અનુકૂલનો વિકસાવે. એમાં કેટલાક જેમ કે રૂપનકલ, રૂપનકલ બંનેમાં જોવા મળે, ભક્ષ્યમાં પણ જોવા મળે અને ભક્ષકમાં. રંગ પરિવર્તન એ બંનેમાં જોવા મળે. વિશિષ્ટ પ્રકારના રસાયણો છે એ ખાસ કરીને બંનેમાં જોવા મળે. તો અહીંયા જો આપણે વાત કરીએ, ભક્ષ રૂપ નકલ એવું કરે કે એને ખબર ના પડે ભક્ષકને, જે નજીક આવવા દે, બરાબર. રંગ પરિવર્તનમાં પણ એવું જ બને છે. પૃષ્ઠભૂમિ હોય એ પ્રકારનું પોતાનું શરીરનો રંગ બનાવે, જેથી કોઈ શિકારી છે, બરાબર, એની બાજુમાં એનો શિકાર આવી જાય તો ખબર ન પડે, અથવા શિકાર એવો રંગ કરી નાખે કે જેના કારણે શિકારી એની બાજુમાંથી પસાર થઈ જાય તો એને ખબર ના પડે. વિશિષ્ટ રસાયણો એવી ચોક્કસ ગંધને કારણે શિકાર છે, બરાબર, એ શિકારીની નજીક જઈ શકે છે, બરાબર, જેને અથવા તો શિકારી છે એવી ગંધ ઉત્પન્ન કરે છે તો શિકાર નજીક આવે, અથવા શિકાર એવી ગંધ ઉત્પન્ન કરે છે જેથી શિકારી એની નજીક આવતા એને ડર લાગે છે અથવા અણગમો થાય છે, પરિણામે બચી શકે. તો રૂપ નકલ, રંગ પરિવર્તન કે વિશિષ્ટ રસાયણોનો સ્ત્રાવ જે એને શિકારીથી બચવા અથવા શિકાર છે એ કરવા માટેના આવા અનુકૂલનો વિકસાવતા હોય છે, બરાબર. જેમ કે વનસ્પતિમાં જે આંકડો છે એ ગ્લાયકોસાઇડ્સ નિર્માણ કરે છે. શું નિર્માણ કરે છે? ગ્લાયકોસાઇડ, જેના કારણે આ ગ્લાયકોસાઇડ જે ક્ષીર છે એની અંદરનું રસાયણ, જેના કારણે અમુક પ્રાણીઓ છે એ આંકડાને ખોરાક તરીકે ન ખાય. બધી જ વનસ્પતિ ખાય પણ આંકડો છે, બરાબર, એને એ પ્રાણીઓ ખોરાક તરીકે પસંદ નથી કરતા. એનું કારણ શું? તો એનું કારણ છે ગ્લાયકોસાઇડ્સ, એનું રસાયણ. જેમ કે બીજું નિકોટિન છે, તમાકુમાં રહેલું, જેથી તમાકુ છે એને ઢોર ન ખાય પણ માણા ખાય, બરાબર. આ બધા કેફીન, ક્વિનાઇન, સ્ટ્રીનાઇન, ઓપિયમ પોપી એટલે અફીણ છે. આ બધી વનસ્પતિ એવી છે કે એને કોઈ પણ પ્રાણી ન ખાઈ શકે, કારણ કે એમાંના જે રસાયણો છે એ પ્રાણીઓ માટે અરુચિ પેદા કરે છે, પ્રાણીઓ માટે અણગમતા છે, એટલે પ્રાણીઓ નથી ખાતા પણ માનવ ખાય છે, એ ખબર નહીં કેમ ખાય છે, બરાબર. જનરલી આમ તો નશાકારક પદાર્થોનું સેવન કરવું એ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આમ જોઈએ તો આ બધા એક પ્રકારના નશાકારક પણ છે, તમે આગળ પણ ભણ્યા, અને બરાબર આ બધામાં એક ઔષધીય ગુણ પણ છે. પણ ઔષધીય ગુણ ત્યાં સુધી એ લાગુ પડે કે એ માપમાં હોય, બરાબર, યોગ્ય માત્રામાં હોય. યોગ્ય માત્રા સુધી તમે એનો ઉપયોગ કરો છો તો તમે એને ઔષધીય તરીકે લઈ શકો, અને અયોગ્ય અથવા તો એની માત્રા છાંડી જાઓ છો, એની માત્રા છે એ આપણને ખબર ન પડે કેટલી લેવી ને કેટલી નહીં, ત્યારે એ નશાકારક પદાર્થ તરીકે આપણા શરીરના ચોક્કસ તંત્ર ઉપર એની અસર થાય, ખાસ કરીને ચેતાતંત્ર ઉપર, પાચનતંત્ર ઉપર એની અસર થાય, બરાબર, પરિવહન ઉપર અસર થાય, હૃદય ઉપર અસર થાય અને ઘાતક બની શકે છે. સજીવ માટે, એ માણસ માટે જીવલેણ પણ બની શકે છે. હવે જે પછી વાત કરવાની છે એની જેવી જ પરોપજીવન, એકને ફાયદો અને એકને નુકસાન થતું હોય તો પરોપજીવનની અંદર જો વાત કરીએ તો આ પદ્ધતિ એક એવી છે પરોપજીવી પદ્ધતિ, બરાબર, એમાં બહુ મહત્ત્વની વાત કરી છે કે સજીવને પરોપજીવી જે હોય અને બીજો સજીવ એની સાથે જોડાયેલો હોય એને યજમાન કહેવાય. તો પરોપજીવી યજમાનમાં રહેવા માટે, યજમાનની અંદર ટકવા માટે એને એક કોઈ પણ ખર્ચ વગરની બિન ખર્ચાળ પદ્ધતિ છે, રહેવા માટે કે ખાવા માટે મફતમાં વ્યવસ્થા મળી જાય, બરાબર. તો એટલા માટે કહી શકાય પરોપજીવી રહેવા અને ખાવા માટેની બિન ખર્ચાળ પદ્ધતિ છે. કોઈ પ્રકારની જે પરોપજીવીને મહેનત કરવી પડતી જ નથી અને મહેનત ન કરવી પડે.
અને મહેનત ન કરવી પડે એટલા માટે એ યજમાન ચોક્કસ રીતે પસંદ કરતા હોય છે. અને એની અંદર વાત કરીએ આગળ તો પરોપજીવી છે એ વનસ્પતિથી લઈને ઉચ્ચ કક્ષાના પૃષ્ઠવંશીમાં એ જોવા મળતા હોય છે. એટલે વનસ્પતિથી લઈ ઉચ્ચ કક્ષાના પૃષ્ઠવંશીને તે યજમાન તરીકે પસંદ કરી શકે છે. આવા પરોપજીવી ઘણા બધા છે. વનસ્પતિમાં પણ પરોપજીવી જીવન જીવનાર વનસ્પતિઓ પણ છે, અથવા પ્રાણીઓ પણ વનસ્પતિમાં જીવન જીવી શકે છે, પ્રાણીઓ બીજા પ્રાણીઓમાં જીવન જીવી શકે છે. એના ઘણા બધા દ્રષ્ટાંતો આપણે લઈ શકાય. બીજું પરોપજીવીમાં આપણે વાત કરી કે યજમાન છે એને નુકસાન થતું હોય, પરોપજીવીને ફાયદો થતો હોય, બરાબર? તો ઘણી વખત એવું બને કે પરોપજીવી છે યજમાનને નુકસાન ઓછું પણ કરે અથવા થોડી માત્રામાં નુકસાન કરે અને ઘણા વધુ માત્રામાં નુકસાન કરે, બરાબર? તો પરોપજીવી જાતો છે અને યજમાન એકબીજાના વિશિષ્ટ લક્ષણો વિકસાવે છે, જેના કારણે એકબીજાના દેહમાં અથવા તો શરીર પર કે દેહ પર આધારિત જીવન જીવી શકતા હોય છે. એની અંદર આપણે વાત કરીએ કેવા ખાસ કરીને પરોપજીવી જાતો જે છે, બરાબર, એ કેટલીક વિશિષ્ટ લક્ષણોની વાત કરીએ તો એમાં સંવેદી અંગોને દૂર કરે. પરોપજીવી કોઈ પણ સંવેદી અંગ ઉત્પન્ન કરે જ નહીં, તો સંવેદી અંગો એમાં હોય જ નહીં. જે હોય તો યજમાનને ખબર પડે ને કે આની સંવેદના અનુભવાય છે. બીજી એક મહત્વની વાત કે યજમાન સાથે ચોંટી રહેવા માટે ગુંદર ગ્રંથિ અથવા ચૂષકોની હાજરી જોવા મળે છે, બરાબર? હજી એક વાત કરીએ તો પાચન માર્ગનો 100% લોપ કરી દે છે, કારણ કે તૈયાર પોષક દ્રવ્ય મેળવવાના હોય છે, બરાબર? બીજું પ્રજનન ક્ષમતા એનામાં વધુ હોય છે, જેથી વધુ સંતતિ પેદા કરી શકે છે, બરાબર? અને એ સિવાય વિશિષ્ટ રીતે એમ કહી શકાય પરોપજીવી જાતો એના શરીર ઉપર એ પ્રકારનું આવરણ પેદા કરે છે કે જેથી યજમાનના કોઈ પણ પાચક ઉત્સેચક એના પર અસર કરતા નથી, બરાબર? જ્યારે વિશિષ્ટ લક્ષણો યજમાનની વાત કરીએ તો યજમાન કેવા વિશિષ્ટ લક્ષણો? તો પ્રતિકાર અને અસ્વીકાર કરવાની પદ્ધતિઓ તો વિકસાવે જ છે, બરાબર? એનો પ્રતિકાર કેમ કરવો, એનો અસ્વીકાર કેમ કરવો, છતાં યજમાન છે એ પરોપજીવી સામે લાચાર બની જતો હોય છે, પરોપજીવી સક્ષમ હોય છે, એટલે યજમાનની અંદર એ પોતે ટકી શકતું હોય છે. જો અરે પ્રતિકાર કે પ્રતિકાર અસ્વીકાર કરવાની પ્રક્રિયા પ્રવૃત્તિ વધારે ઝડપી હોય તો એ થોડોક સમય સુધી એની સામે ટકી ન શકે, પણ ફરી પાછો એમ કહી શકાય કે પરોપજીવી છે એ ટકી શકે છે, અથવા તો જ્યારે આ સ્વીકાર કરવાની પદ્ધતિ પ્રબળ હોય તો એ ન આવી શકે, બરાબર? તો આ એકબીજાના વિશિષ્ટ લક્ષણોને કારણે એકબીજાનું સહજીવન જોવા મળે છે, એકબીજાની અન્યોન્ય પ્રક્રિયાઓ જોવા મળે છે એવું કહી શકાય. ઉદાહરણમાં માનવ કૃમિ છે, યકૃત કૃમિ ટ્રિમેટોડા છે. ટ્રિમેટોડા એનું નામ છે, યકૃતમાં રહે છે, એટલે યકૃત કૃમિ આપણે એના પ્રથમ યજમાન છે. એનું આખું જીવનચક્ર પૂરું કરવા માટે ઘણા એવા પરોપજીવી છે કે એનું જીવનચક્ર છે ને બે યજમાનમાં પૂરું કરે. જીવનચક્ર બે યજમાનમાં જરૂર પડે, બે યજમાનની જરૂર પડે. આગળ ભણી ગયેલા છીએ આપણે, બરાબર, 11મા ધોરણમાં. તો એને બે યજમાનમાં એક યજમાન એનો મુખ્ય યજમાન હોય અને બીજો યજમાન એનો દ્વિતીય ગૌણ હોય છે, પણ બે યજમાનની જરૂર તો પડે જ, બરાબર? પ્રથમ માનવ છે, દ્વિતીય યજમાન છે ગોકળગાય અથવા તો માછલી એની હોઈ શકે. આવું જ આપણે એક બીજું ઉદાહરણ લઈએ, પ્લાઝ્મોડિયમ શીત જવર જંતુ. મિત્રો ગુજરાતી શબ્દ છે શીત જવર એટલે પ્લાઝ્મોડિયમ. આમ પ્લાઝ્મોડિયમની બે જાતો છે, તમને ખબર છે. કઈ બે જાતો? પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ અને પ્લાઝ્મોડિયમ ફેલ્સિપેરમ.
આ બંને જાતો એવી છે કે જે આપણને મેલેરિયા માટે જવાબદાર છે આપણા શરીરની અંદર. તો પ્રથમ યજમાન છે, તો આગળ જે વાત કરી એ પ્રમાણે માનવ છે. દ્વિતીય યજમાન તમને ખબર છે એનોફેલિસ માદા મચ્છર છે. એનોફેલિસ પ્રજાતિના માદા મચ્છર છે, નર નહીં, બરાબર. એનોફેલિસ માદા મચ્છર છે એ સામાન્ય રીતે એનો દ્વિતીય યજમાન બને છે. આ સિવાય ઘણા બધા તમે દ્રષ્ટાંત મૂકી શકો છો, બરાબર, જે ખાસ કરીને પરોપજીવન જીવન જીવી શકે છે એક અથવા તો વધારે યજમાનનું પસંદ કરીને, બરાબર. તો એને જાણીતા બીજું એકથી વધુ યજમાન હોઈ શકે, જે આપણે વાત કરી, બરાબર. પ્રાથમિક યજમાન પરોપજીવીપણાને સરળ બનાવે છે, બરાબર, અને જેના કારણે બીજા યજમાન માટે ટકી શકે. પહેલો યજમાન એવો હોય કે એને પરોપજીવીપણાને વધુ વધુ સરળ બનાવવા પ્રયત્ન કરે, પણ જેથી બીજા યજમાનમાં જાય ત્યારે સરળતાથી ટકી શકતા હોય છે. આ એની ખાસિયત છે, બરાબર. આગળ વાત કરીએ, યજમાનને પરોપજીવી દ્વારા થતું જે નુકસાન છે એ શું છે? યજમાનને શું નુકસાન પડે? પરોપજીવી એના શરીરમાં રહી છે તો નુકસાન શું? તો યજમાનની વૃદ્ધિ ઉપર અસર કરે, ચિરંજીવિતા આયુષ્ય ઉપર અસર કરે, પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો કરે છે. હું તમને વાત કરું, ઘણી વખત નાના બાળકો હોય તો પટ્ટીકૃમિ કે કરમિયા છે એના પાચન માર્ગમાં હોય. આવા પટ્ટીકૃમિ કે કરમિયા જ્યારે પાચન માર્ગમાં હોય છે ત્યારે એ ખોરાક બહુ જ લેતા હોય, સારો એવો ખોરાક લેતા હોય છે, પોષક દ્રવ્યયુક્ત ખોરાક લેતા હોય છે. છતાં એના શરીરમાં એની જે ખાસ કરીને દેહની જે મજબૂતાઈ છે અથવા તો જે નબળો શરીર છે એ દેહ વિકાસ સારો થતો નથી, કારણ કે એના શરીરમાં રહેલા જે કરમિયા કૃમિઓ છે એના પાચન થયેલા પોષક દ્રવ્યો સીધા એ લઈ લેશે, જેથી એના શરીરના ભાગોને મળતા નથી. એના કારણે એનો દુબળો દેહ રહે છે, નબળો દેહ રહેતો હોય છે, બરાબર. એટલે વૃદ્ધિ, ચિરંજીવિતા કે પ્રજનન ક્ષમતામાં ઘટાડો એ યજમાનને થતું નુકસાન પરોપજીવી દ્વારા છે, બરાબર. સામાન્ય રીતે આ બધા જ પરિબળો જે તે સજીવની વસ્તી ગીચતા ઉપર અસર કરે, બરાબર. પરિણામે સજીવ છે એની વસ્તી ગીચતા પણ ઘટી શકે, કારણ કે પ્રજનન ક્ષમતામાં અગત્યની મહત્વની ભૂમિકા ભજવે છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ શારીરિક રીતે નબળા અને પરભક્ષણ માટે અસુરક્ષિત બનાવે છે. યજમાનને એટલું બધું નુકસાન થાય કે શારીરિક રીતે નબળા બની જાય કે એ પોતે શિકાર કરવા માટે એને અસુરક્ષિત કે નબળા બનાવી દે છે. પણ હા, યજમાનને એટલું પણ નુકસાન ન કરે કે જેના કારણે એનું મૃત્યુ થાય, બરાબર. આ એને યજમાન કોઈ પણ પરોપજીવી છે એ યજમાનને લાંબુ જીવે એવો પ્રયત્ન કરતા પણ હોય છે. અંતઃપરોપજીવી યજમાન છે, તો અંતઃપરોપજીવી તરીકે જો વાત કરીએ તો એવા ખાસ કરીને પરોપજીવી યજમાનના શરીરમાં યકૃતમાં રહે, મૂત્રપિંડમાં રહે, ફેફસામાં રહે, રુધિરકોષોમાં રહે, બરાબર. યકૃતમાં રહે તો યકૃત કૃમિની આપણે વાત કરી ગયા, રુધિરકોષોમાં પ્લાઝ્મોડિયમ છે એની આપણે જવર જંતુ જેને આપણે વાત કરી ગયા, ફેફસામાં અને મૂત્રપિંડમાં પણ રહેનારા હોય છે, બરાબર. એ સિવાયની આપણે વાત કરીએ તો આવા પરોપજીવી યજમાનના આવા શરીરની અંદર એનું જીવનચક્ર પૂરું કરે છે. હજી આપણે વાત કરીએ કે ભાઈ લસિકામાં રહેનારા જે હાથીપગો છે, બરાબર, એના કૃમિ વુકેરિયા, તો આવા સજીવો છે એ આ પ્રકારના યજમાનના શરીરમાં એનું જીવનચક્ર આખું પૂર્ણ કરતા હોય છે, બરાબર. આવા પરોપજીવી બાહ્ય અંતસ્થ રચના ખૂબ જ સરળ હોય છે. આપણે વાત હમણાં જ કરી ગયા. સંવેદની અંગો હોતા નથી, શરીર ફરતે એક મજબૂત ક્યુટિકલનું આવરણ હોય છે. જે ક્યુટિકલ છે એ યજમાનના કોઈ પણ પાચક રસથી પાચન થતું નથી, ક્યુટિકલ આવરણ છે એના કારણે ટકી શકે છે. પ્રજનન ક્ષમતા પણ સારી હોય છે, પણ આપણે આગળ વાત કરી ગયા લક્ષણોની અંદર. બાહ્ય પરોપજીવીની વાત કરીએ તો શરીરની સપાટી પર રહેનારા છે, તો આવા પણ ઘણા બધા બાહ્ય પરોપજીવીઓ છે, પણ એનો યજમાન સાથેનો સંપર્ક કાયમી હોય અથવા તો ન પણ હોય, બરાબર. જેમ કે માનવ શીર્ષ ઉપર જીવનારા જૂ છે, ટોલા જેને આપણે કહીએ, બરાબર, નાના નાના જીવડા હોય છે, તો એ કાયમી પરોપજીવી એ આપણા માથામાંથી બીજા માથામાં જતા પણ રહેતા હોય છે, તો બીજા શરીરમાં જતા રહેતા હોય છે, બરાબર. કૂતરાઓના શરીર ઉપર રહેલી બગાઈ છે, ઈતરડીઓ છે, બરાબર. એ સિવાય માછલીઓમાં કોર્પોપોડસ છે. આ બધા જ એમ કહી શકાય કે બાહ્ય પરોપજીવી બીજા સજીવના દેહ ઉપર બહારથી એનું જીવન જીવતા હોય છે. વનસ્પતિમાં અમરવેલ છે, વાંદો છે. અમરવેલ છે સંપૂર્ણ પરોપજીવી છે, વાંદો વિસ્કમ છે અંશતઃ અથવા તો અપૂર્ણ પરોપજીવી છે. હા, એવા પણ હોઈ શકે. અંશતઃ બીજા પરોપજીવીની વાત કરીએ, કોયલે બીજા પક્ષીના માળા ઉપર ઈંડા મૂકે છે, બરાબર. અને બીજા પક્ષીઓ જ્યારે કોયલના ઈંડાઓ છે એ પોતાના ઈંડા સમજીને સેવન કરે છે, બરાબર, જેના કારણે એ પક્ષીના ઈંડાઓનું છે સેવન કરવાની પ્રક્રિયા એ કોયલના ઈંડાઓને સમજીને નહીં, પોતાના ઈંડા, અને એમાંથી બચ્ચા બને, જ્યારે મોટા થઈ જાય એટલે ઉડી જતા હોય છે, પછી એને કંઈ બીજા પિતૃઓની જરૂર પડતી નથી હોતી. એટલે આ બધા પરોપજીવીની વાત કરી, બરાબર, બાહ્ય પરોપજીવીની વાત. હવે જે વાત કરવાની છે સહભોજિતા. સહભોજિતા એક એવી પ્રક્રિયા છે કે એકને ફાયદો થતો હોય પણ બીજાને નુકસાન ન થતું હોય, બરાબર. તો ફાયદો અને ન નુકસાન થતું હોય એવી ઘટના એટલે સહભોજિતા +0. આંબા ઉપર રહેતી પરરોહી વનસ્પતિ ઓર્કિડ છે, તો ઓર્કિડને ફાયદો થાય છે, આંબાને કોઈ ફાયદો થતો નથી એટલે 0, બરાબર. વહેલ પર ચોટેલા બાર્નેકલ ચૂષક માછલીને ફાયદો થાય છે, વહેલને કોઈ ફાયદો થતો નથી, બરાબર. ચરતા ઢોર, ખાસ કરીને ઢોર અને બગલો નહીં, ચરતા ઢોરને કોઈ ફાયદો નહીં, કારણ કે જ્યારે ઢોર ચરતા હોય ત્યારે એની આજુબાજુ કીટકો જે ઘાસમાં બેઠા હોય ઉડે એટલે બગલો એને ખાઈ જાય, એટલે પ્લસ, બરાબર. સમુદ્ર ફૂલ અને રંગ બદલતી ક્લોવન માછલી, ક્લોવન માછલીઓને ફાયદો થાય, સમુદ્ર ફૂલને કોઈ ફાયદો કોઈ નુકસાન નહીં, બરાબર. તો આ બધા ઉદાહરણ. પેનિસિલિયમ અને માનવ, પેનિસિલિયમને કોઈ ફાયદો નહીં ફૂગને, કારણ કે એન્ટીબેક્ટેરિયલ છે, માનવમાં જે બેક્ટેરિયા રોગકારક છે એનો નાશ કરે છે, એટલે માનવને ફાયદો. તો અહીંયા આપણે જે વાત કરી તો સહભોજિતા એક એવી પ્રક્રિયા છે કે જેમાં એક સજીવને કોઈ ફાયદો થતો નથી હોતો, પણ એ જે નથી થતો ને ફાયદો એ સજીવ જ એના બીજા સજીવને, બરાબર, ફાયદો કરાવતા હોય છે, બરાબર. એનો મતલબ કે અન્યને એ નુકસાન કરી શકે છે, પણ એ જે સજીવમાં રહે છે અથવા એની સાથેની જે પ્રક્રિયાઓ છે એને કોઈ નુકસાન કરતા નથી હોતા. તો અહીંયા આપણે જે વાત કરી છેલ્લો ટોપિક સહભોજિતાનો, તો હું અપેક્ષા રાખું કે આ ટોપિક પૂરો કરીને આપણે આ પાઠ પણ પૂરો કરીએ છીએ, મજા આવી હશે અને આપ ખૂબ જ મજા લેતા રહેશો, અમારી સાથે જોડાયેલા રહેશો. સૌ કોઈનો આભાર, દિલથી આભાર. Thank you very much. rypy e learning hub ઉપર આપણે જ્યારે જોડાયા છે અને આટલી સરસ મજાની ફેકલ્ટીઓ તમને મળી છે, તો ખૂબ જ તમે મજાથી એ તમે અભ્યાસ કરશો એવી અપેક્ષા રાખું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ, આવજો.